પુષ્ટિ માર્ગમાં લગભગ ઓન રેકોર્ડ ચાલીસ પ્રકારના વાદ્યો આ દિવસોમાં વાગે છે. અલગ અલગ પ્રકારના રાગો સંભળાવવામાં આવે છે પ્રભુને અલગ અલગ પ્રકારે. અને વિશેષ વસ્તુ કે પ્રભુ ચાલીસે ચાલીસ દિવસ સફેદ વસ્ત્ર ધરે છે. ભાવૈરંકુરિતમ મહીમૃગદૃશા મા કલ્પમા સિંચિતમ પ્રેમણા કંદલિતમ મનોરથમૈઃ શાખા શતૈઃ સંવૃતમ લોલ્યૈઃ પલ્લવિતમ મુદા કુસુમિતમ પ્રત્યાશયા પુષ્પિતમ લીલાભિઃ ફલિતમ ભજે વ્રજવની શૃંગારકલ્પદ્રુમમ. આનંદના દિવસોનું બીજું નામ એટલે હોળી ખેલના દિવસો. આનું એક વિશિષ્ટ મહત્વ આપણા પુષ્ટિ માર્ગમાં અને ખાસ કરીને આપણા પુષ્ટિ માર્ગની હવેલીઓમાં એવું જોવા મળે છે કે આપણા પ્રભુ જે ભલે બારે માસ સુધી તો એક રાજાની જેમ, એક સ્વામીની જેમ બિરાજે છે, અને જેમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે એ પ્રમાણે સેવા પણ આપણે બધાએ દાસ બનીને જ કરવાની છે. પરંતુ આ ચાલીસ દિવસ તો વિલક્ષણ છે. આ ચાલીસ દિવસ દરમિયાન આપણે એ પ્રભુ સાથેનો સ્વામીપણાનો જે ભાવ છે એને ભૂલી જઈએ છીએ અને પ્રભુના અંદર આપણને સખ્ય ભાવ આવે છે. પુષ્ટિ માર્ગમાં એક પરંપરા છે કે જ્યારે પણ ઠાકોરજીને હોળી ખેલ ખેલાવવામાં આવે છે ત્યારે ઠાકોરજીના ચરણ ઢાંકી દેવામાં આવે છે, કારણ કે ચરણના દર્શન કરતા જ દાસ ભક્તિ જાગૃત થાય છે. અને જ્યારે આપણે સખ્ય ભાવ લાવવો હોય, જ્યારે આપણે સામે પ્રભુને પોતાનો મિત્ર માનતા હોઈએ, ઠાકોરજી આપણા સખા છે એવો જ્યારે ભાવ કરવો હોય ત્યારે તો ચરણ ઢાંકી દેવા જોઈએ. આ એક વસ્તુના ભાવને સ્પષ્ટ કરે છે કે જે ઉપનિષદોમાં કહ્યું છે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આપણને જીવનમાં કોઈ પણ બીજા સગાની એટલી આવશ્યકતા નથી જેટલા આપણા પ્રભુની છે. આપણે કોઈ બીજા આપણા પરિવારજનોને છોડવાના નથી, બસ પ્રભુને આપણા પરિવારનો એક ભાગ બનાવવાનો છે. તો એ જ પરંપરામાં હોળી ખેલમાં પ્રભુ આપણા એક મિત્ર બન્યા છે. અબીર ગુલાલ, ચોવા, ચંદન આદિ રંગોથી પ્રભુને ખેલાવવામાં આવે છે. અલગ અલગ પ્રકારના રસિયા, જે વ્રજના ગીત ગાનની એક પદ્ધતિ છે, એ પ્રભુ સન્મુખ ગાવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં લગભગ ઓન રેકોર્ડ ચાલીસ પ્રકારના વાદ્યો આ દિવસોમાં વાગે છે. અલગ અલગ પ્રકારના રાગો સંભળાવવામાં આવે છે પ્રભુને અલગ અલગ પ્રકારે. અને વિશેષ વસ્તુ કે પ્રભુ ચાલીસે ચાલીસ દિવસ સફેદ વસ્ત્ર ધરે છે. આટલું બધું એક સરખોપણું કોઈ દિવસ બીજા દિવસોમાં આવતું નથી, પરંતુ ચાલીસ દિવસ એકદમ પ્યોર વ્હાઈટ વસ્ત્ર પ્રભુ ધરે છે અને એમાં અલગ અલગ રંગથી પ્રભુ રંગાઈ જાય છે. એટલે આ જ આપણા ત્યાંની વિલક્ષણતા છે. ખરેખર હોળી ખેલના દિવસોનો તો આનંદ જેટલો માણી શકાય એટલો માણવો જોઈએ. હમણાં જ સુંદર રીતે ફૂલફાગ અને રસિયા શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં થવા થયા છે અને આ ફૂલફાગ રસિયા પણ આ હોળી ખેલનો જ પ્રકાર છે કે જે આપણી ત્યાં આવે છે. ડોલ ઝુલત હે પ્યારો લાલ બિહારી બિહારીન પહોપ વૃષ્ટિ હોતી, કે જ્યારે પ્રભુ ડોલ ઝૂલી રહ્યા છે ત્યારે આકાશમાંથી અલગ અલગ દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરે છે. ફૂલોનું સ્થાન પણ આપણા ત્યાં ખૂબ જ બતાવવામાં આવ્યું છે એની હોળીનું. એટલે એ ફૂલોની હોળી એ ફૂલફાગ થયો છે, સુંદર રસિયાનું ગાન થયું છે. અને હું તો આજના દિવસે ખાસ વૈષ્ણવને એ જ કહેવા માંગુ છું કે આ બધા દિવસોમાં જેટલો બની શકે આપણે એટલું જોડાવવું જોઈએ, કારણ કે આ ચાલીસ દિવસ એ વર્ષમાં એક જ વાર આવનાર છે અને ફરીથી આવો લાભ આપણને ક્યારે મળે આપણને ખ્યાલ નથી. એટલે ઠાકોરજી કૃપાથી આપણે જેટલા સ્વસ્થ હોઈએ, જેટલા આનંદમાં હોઈએ, એ સમય દરમિયાન આપણે હોળી ખેલનો આ આનંદ ચોક્કસ લેવો જોઈએ. અત્યારે તો વ્રજમાં, વ્રજમંડળ, મથુરા, બરસાનામાં પણ જઈને આનંદ લેવા જેવો છે લઠ્ઠમાર હોળીનો. એટલે આ બધો સંયુક્ત આનંદ બધાના જીવનમાં પ્રભુ અપાવે એ જ વિનંતી સાથે મારું વક્તવ્ય આજે શ્રીનાથજી બાવાના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. કૃષ્ણાર્પણમસ્તુ.
छबीली तेरी चितवन में चित भूल्यो रे। छबीली तेरी चितवन में चित भूल्यो रे। छबीली तेरी चितवन में चित भूल्यो रे। झोंका खाए चले डगरे में चले डगरे में चले डगरे में।
धोखा खाए चले डगरे में चले डगरे में चले डगरे में।
झोंका खाए चले डगरे में चले डगरे में चले डगरे में।
धोखा खाए चले डगरे में चले डगरे में चले डगरे में।
मन मद मन गज हुल्यो री छबीली तेरी चितवन में चित भूल्यो रे।
छबीली तेरी चितवन में चित भूल्यो रे।
चाल है गयंद कर गहरी लचक लच,
चाल है गयन कर गहरी लचक लच,
चाल है गयंद कर गहरी लचक लच,
चाल है गयन कर गहरी लचक लच।
अंगिया उतंग कुछ पीछे घुंघरा रे कच,
अंगिया उतंग कुछ पीछे घुसना रे कच।
हिया में हमें लगा सुगुम जी रही मज जी,
हिया में हमें लगा सुगुम रही है मज जी।
ओ सारी जन तारी की किनारी पे कसो मेरा,
सारी जन तारी की किनारी पे कसो मेरा,
सारी जन तारी की किनारी पे कसो मेरा,
सारी जन तारी की किनारी पे कसो मेरा।
जनर जनर करे बाजू बंद नीचे जा,
जनर जनर करे बाजू बंद नीचे जंग।
बाली सी उमर गोली अबई तैसे ढंग,
बाली सी उमर गोरी अबई तैसे ढंग।
रूप कमल सम फूलोरी छबीली तेरी, चितवन में चित भूल्यो रे।
छबीली तेरी चितवन में चित भूल।
नैन गजरा रे अणिया रे सलोने भटू,
नैन गजरा रे अणियारे सलोने भटू,
नैन गजरा रे अणिया रे सलोने भटू,
नैन गजरा रे अणियारे सलोने भटू।
तिरछी नजरिया पे सावरो भयो रे भटू,
तिरछी नजरिया पे सावरो भयो रे भटू।
तोते जीता लागे और सब जग मन भटू जी,
तोते जीत लागे और सब जग मन भटू जी,
तोते जीत लागे और सब जग मन भटू जी,
तोते जीत लागे और सब जग मन भटू जी।
ओ घूंघट उघाड़ने का देखो तेरो चंद्रमुख,
घूंघट उघाड़ने का देखो तेरो चंद्रमुख,
घूंघट उघाड़ने का देखो तेरो चंद्रमुख,
घूंघट उघाड़ने का देखो तेरो चंद्रमुख।
मुख देख एक बेर चंदाओं को होए सुख,
मुख देख एक बेर चंदा को होए सुख।
सुख सरसाए हर साए टुक नैन
सुख सरसाए हर साए टुक नैन सुख।
मुख में मकरंद झूल्यो री छबीली तेरी, चितवन में चित भूल्यो री।
छबीली तेरी चितवन में चित भूल्यो री।
एक दिन तो ते जब किरत भरी बेटे, बछड़ा के तो के दिन भर नहीं मेरी जेठ, गैया दोई दिन कर बात सब ठेठ ठेठ जी।
ओ वाही घड़ी वाही दिन तेने हर लियो मन, वाही घड़ी वाही दिन तेने हर लियो मन। बावरी बदरी बटू देखो तेरो ठन गन, गरन सुहात पुरात जिए छिन छिन। टोलू थालो ठूलो री छबीली तेरी चितवन में चित भूल्यो रे। आज तो राजपट काहे तो इतरत, आज तो राजपट काहे तो इतरत। चार दिन चांदनी ऐसी रे अंधेरी रात, हाथ नहीं आवे जो समय जो नहीं कर जात जी। हाथ नहीं आवे फिर समय जो नहीं कर जात जी। ओ करने भलाई शब रसिया की बात मान, करने भलाई शब रसिया की बात मान। रूप वटु की प्रेम को रस को दे दे दान, पूर्ण मनोरथ होय करे आज सन्मान, पूर्ण मनोरथ होय करे आज सन्मान। जुग जुग जियो जलूलो जी छबीली तेरी चितवन में चित भूलो रे। छबीली तेरी चितवन में चित भूलो रे। जोगा खाए चले डगरे में चले डगरे में चले डगरे में, जोगा खाए चले डगरे में चले डगरे में चले डगरे में। मन मत मन गज हुलो री छबीली तेरी चित भूलो रे। चितवन में चित भूलो रे। छबीली तेरी छबीली तेरी छबीली तेरी चितवन में चित भूलो रे।
बोल श्री रासेश्वर लाल प्यारे की जय, होली के रसिया की।